હાલો મિત્રો, સ્વાગત છે ગાંડી ગીરના એક નવા કન્ટેન્ટમાં. કેમ છે, મજામાં? I hope કે આપ બધા મજામાં છો. જો આજે આપણે જંગલમાં ચડી ગયા, આમને મેં હું આવી ગયો. આવે થેલો બેલો કમ્પ્લીટ થયેલ તૈયારી છે. આમને બધી હાલ્યો. હવે હું હમણાં જ આવ્યો, હમણાં નહોતો આવ્યો. આમ પટમાં નીકળીને આગળ તમને દેખાડું બધું. મચ્છરા બહુ પડે, ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. આખા બ્લોગમાં બન્યા રહેજો. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળીએ આગળ.
ઈ ગાંડી ગીર ઘેઘૂર હોય, જંગલ હોય અને એમાં સુમાહાનો વખત હોય અને ઝાડવા પવનની સમીરની ઝપાટ લાગે ને જ્યારે હિલોળે ચડે ત્યારે કેવા લાગે કે વાયુ ઝપાટે અમાણે ઝાડવા ઝૂલે, ઈ હાલતા ચકલઈ. વાયુ ઝપાટે એ ઝાડવા ઝૂલે, ઈ હાલતા ચકલઈ. કેવા લાગે? અરે જમુના ને કાંઠે અને ઓલા જાદવારે જાણે ગોપીઓ ઘૂમી રહી અને હાદુલાની દંડ પોતાની જહોદાની સાહિલ ફેરાતી, હવજડાની દંડ પોતાની જશોદાની સાસ ફેરાતી, હરિયાળી ગીર છે પવિત્ર પ્રેમ ખેલુડી. હા.
તો મિત્રો જોઈ શકો છો, આમનું ભેહું પથરાતી પથરાતી હાલ્યો હોય. વાહણામાં માલ છે બીજા ટોપોલ, લાંબોળ, કારૂન, અહીંયા ગોટોળ, હાથ પાડિયું ભેર્યું છે નાન્યું. કે લેતો જાઉં, સરે કે નહીં? સરે છે, વાંધો નથી.
ધરા હે નહીં પણ સૈરા કરે. તો અહીં ભેહું સરસ, એટલે અહીંયા ચા બને છે, ત્યાં લઈ જાઉં તમને. ચાય પીએંગે હમ તો ચાય પીએંગે. ટૂપ
કે રૂડી રળિયામણી અને હરિયાળી ને વળી હેતાળ, પણ ચારા ઘર નથી છોડવી, તારા બહુને પાછા. હું તો આપણો એક હૈયો ને બીજો ઘરનો બાગ, હું તો આપણો એક હૈયો ને બીજો ઘરનો બાગ. પણ મધરા કહે કે મોરલા, એવો તો રૂડા કોયલ નારા, તો સાહેબો રે.
આહારે ગીર ઝીણું ઝીણું મનમાં મુંજાય છે. આહારે ગીર ઝીણું ઝીણું મનમાં મુંજાય છે. કોણ પૂછે કે એને શું થાય છે? કોણ પૂછે કે એને શું થાય છે?
તો ભલા
આહારે ગીર ઝીણું ઝીણું મનમાં મુંજાય છે. આહારે ગીર ઝીણું ઝીણું મનમાં મુંજાય છે. છોરું ને પાડરુની ભૂખને મટાડવા જેની શેર ભણી નજરું મંડાય છે. ગીર મૂકીને માલધારી હલ્યા જાય છે. સુરવીના ગીર હૈયે હિજરાય છે. આહારે ગીર ઝીણું ઝીણું મનમાં મૂંઝાય છે. આહારે ગીર ઝીણું ઝીણું મનમાં મૂંઝાય છે. તૂટ્યા ને હડાને માલ પણ ઘટી ગયો, સિંહ અથરા અઘરા કળાય છે. મારણ માટે સીમાડા ઓળંગતા ગીરના વચ પટે કપાય છે. આહારે ગીર ઝીણું ઝીણું મનમાં મૂંઝાય છે. કોણ પૂછે કે એને શું થાય છે? કોણ પૂછે?